તમે જુઓ કે અહીંયા 65 વર્ષથી આ પરિવારો વસવાટ કરે છે. 65 વર્ષ, મારો જન્મ નતો થયો, આ ધારાસભ્યનો જન્મ નતો થયો ને એ પહેલા અહીંયા લોકો વસવાટ કરે છે. પણ માન્ય ધારાસભ્યશ્રીને ના તો ચૂંટાયેલા કોઈ કોર્પોરેટરોને આ વિસ્તારના ગરીબોની પડી નથી. આમને જ્યારે વોટ લેવાના હોય ત્યારે એમને ગરીબો દેખાય, પણ 65 65 વર્ષથી અહીંયા લોકો વસવાટ કરે છે ને 65 વર્ષના વસવાટ પછી એમનું નથી એમની પાસે. અહીંયા તમે જુઓ કે કોઈ જગ્યાએ તમે આ એક જ વાત છે કે કોઈ બી હિસાબે આ ઝૂંપડાને તોડો. અરે ભાઈ, 65 વર્ષથી રહે છે અહીંયા અને આ લોકોએ કોર્ટમાં પણ ગયા છે. કોર્ટે પણ, હાઈકોર્ટે પણ કીધું છે કે નીચલી કોર્ટને સાંભળવા માટે વિનંતી કરી છે કે ભાઈ નીચલી કોર્ટને સાંભળવાની છે. પણ આ ધારાસભ્યને અને અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે કોર્પોરેટરોને એક જ વસ્તુ દેખાય છે કે ગરીબી હટાવવાની વાત નથી કરવી, ગરીબોને હટાવી દો. અરે હું તો કહું છું કે જો તમને આ ગરીબો નડતા હોય ને તો એક કામ કરો, જે રીતે જલિયાવાલા બાગનો કાંડ થયો ને, આ બધા ગરીબોને અમે ગ્રાઉન્ડની અંદર ભેગા કરી દઈએ છે, તમે એક હાથે ગોળી માર દો એટલે આ બધા તમે બધા પૂરા થઈ જાય ગરીબો. કારણ કે તમે જુઓ કે આ ગરીબોના બાળકો અત્યારે શાળાઓમાં અભ્યાસ કરે છે. એક બાજુ ઉપર તમે ઠંડીનો કેર છે, આ પરિસ્થિતિની અંદર તમે કોઈનું ઘર બહાર તોડશો તો આ ગરીબો જશે કઈ જગ્યા પર? આ ગરીબો અત્યારે આ ઘર વિહોણા થઈ ગયા છે. એમના નાના નાના બાળકો આજુબાજુની સરકારી સ્કૂલોની અંદર અભ્યાસ કરે છે. જ્યારે આ પરિસ્થિતિ થયો ત્યારે અમારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે સૌથી પહેલામાં પહેલા માનવતા હોવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલા બધા નશામાં મદમસ્ત થઈ ગયા છે કે એમને હવે માનવતા દેખાતી નથી. પણ આગામી દિવસોની અંદર આ જનતા એમને ઘર ભેગા કરશે ને ત્યારે એમને ખબર પડશે.